નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના himatnagar માં ટ્રાફિક પોલીસ દ્વારા ભારતીય સેનાના સૈનિક યશપાલસિંહ ઝાલાને જાહેર રોડ પર માર મારી તેની ધરપકડ કરવાની ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. bhavnagar ખાતે માજી સૈનિકોએ rally કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. maji_sainik_sangathan સમિતિના નેજા હેઠળ શહેર અને જિલ્લાના માજી સૈનિકો મોતીબાગ ટાઉન હોલ ખાતે એકઠા થયા હતા અને rally કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સંગઠનના આગેવાનોએ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમે રાષ્ટ્રને સમર્પિત છીએ. અમારી આપના માધ્યમથી સરકારશ્રીને અને આપને અમારી રજૂઆત છે કે આની ઉપર આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અપેક્ષા સાથે bhavnagar ડિસ્ટ્રિક્ટ એસોસિએશન અને સંકલન સમિતિ ગુજરાત રાજ્ય આજે અમે તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર આ આવેદનપત્ર આજ સમયે દરેક જગ્યાએ આપીએ છીએ અને આશા રાખીએ છીએ કે આની ઉપર આપ કડક કાર્યવાહી કરશો સાહેબ.
આ સરસ આ અમારું bhavnagar maji_sainik_sangathan છે.
himatnagar ની ઘટનામાં ન્યાયિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.